હું કાકા બાર ફરવા દો શક્તિ બધા.
ના જાવ હોય ઘરે રહો.
ના, અમે તો કાકા જ.
અત્યારના છોકરા ફાડ્યા છે.
ના, અમે તો જો જો.
ત્યાંથી પેલો તમારો બાપ કોક ઉપાડી જાય તો
હો પાડી જા તો અમે જ.
તે ઉપાડી જાય, તમારો બાપ નહીં આવે ને.
ના, એટલે હું અમે જ.
સોના મના ઘરે રહો.
ના, અમે જ.
સારું છે જો ને હટ આવજો, પેલી બાજરી વાઢવાનું છે.
હા,
શું કરી લે છોકરા?
કશું નહીં કરતો.
એ ઘણું ઊભો થઈ રહ્યો છે આમનો વાતમાં.
કશું નહીં હમણાં.
લ્યા, આપણે તો પૂડા ભેગા કરવા જવાનું છે.
હમ.
હા,
કાલ જા.
કાલની લ્યા, હોતના જવાનું છે. આજ હોતના.
સારું.
લ્યા, જ્યાદા એમણે કોઈ દાડો દેખાતા નહીં. આ શિખર જ્યાદા જ કોમમાં પડ્યા એ હવે લાગે કોક મોટું કોમમાં પડે લાગે. એને લગભગ તો બાજરી વઢાવા આવી છે. યા, મારું શું મજૂરી કરવા પડશે બુડા વેટવા. યા, પણ જાદી બોલો સોરા લેતા આવીએ. આ વળી કેટલા રહ્યો? આ વળી કેટલા રહ્યો શક્તિ? ફોન ચાર્જિંગ જો શક્તિ.
નહીં થયો.
લ્યા, દોડ્યું મેલ, દોડ્યું મેલ.
શરદ કાકા, શક્તિ પાડ્યો તો.
લે ખટ્ટુ કા, તારે શું કામ છે? જતું રે, લે જતું રે.
એ શક્તિ, આપણે ફરવા નહીં જાવ? કાકા, હું ફરવા જઉં.
લે તને લે વૈકણે તું જ્યાદા ને છોકરો છે.
ઓવે.
તને લે શરમ આવે લે ફરવા જા લે.
વાગે જરા કાકા હોય.
લે દેવાના તો વાગવાનું, લે દેવાના તો ઉવે વાગવાનું છે ઉવે.
શક્તિ આબુ નહીં.
લે તું હોય નહીં, બે બે હોય નહીં જાઉં ભાઈ.
ના, અમે તો જા. હા,
લ્યો તારી લે, તમારો ભાઈ તો રોડ જેવો છે, ખબર છે? ફરવા જાવ તે ગુંડા ઉપાડી જાય લે.
કશું ના ઉપાડી દો.
લે તમને ખબર નહીં હજુ કે ખતરનાક રોડ છે.
જાઓ કાકા, હવે આબા તો.
લે ગટુ, તાર તો કેવું જ છે.
હા, શક્તિ હેડ.
શક્તિ નહીં જાવ લે.
હું જાઉં.
લે નહીં જાવ, લે નહીં જાવ, લે બે હતી તું લે જાજી લે તો ગટુ તારી કેમ જાજી લે.
શરદ કાકા, આબા દો શક્તિ.
બે લે તું નહીં જાવ, લે તાર નહીં જાવ. મારું પેટું ત્યાંનું વાનું લઈ પીધું લે. કોઈ કણ આવજે.
દેવા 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 હે જગ્યા આબુ હોય તો
બે શક્તિ બે તારે બે બે હોય બે નહીં જાવ લે, બે જોય કણ. એટલે તમને ખબર નહીં ગુંડા ત્યાં ફરી ખબર છે અત્યારે તો લે. શક્તિ આપો લે.
જાઉં જાઉં.
લે હવે શું કરવાનું, શું કરવાનું?
એ શક્તિ ભરવા મજા આવી જાય હેડ.
શક્તિ ફોનના હટાવતા રહેજો બા, બાલ પૂડા ભેગા કરવાના ખબર છે?
એ હારું.
હારું તાન જો હાથમી જાજો લે. મારો બેટો આજકાલનો છોકરા, આજકાલનો છોકરા મારે શું માનતા નહીં મારતો. હવે આ છોકરાનું કરવાનું શું કરવાનું? મારું બેટું મને તો બહુ ચિંતા થાય. અરે જતા રહી લે કે ગુંડા ઉપાડી જાય. અત્યારે તો કેટલા ગુંડા ફરી, કેટલા ગુંડા ફરી. આ દેતાય મૂર્ખો છે, મોટા માથુડો એટલો મૂર્ખો કહેવાય. મારો ઓળશ્યો ઈના છોકરાને રખડતું કરી દે અને ભાઈ વાયકણ આવે, મારો છોકરો જતો રહે લ્યા. મારે હવે શું કરવું, શું કરવું, હવે શું કરવું, શું કરવું લે? અરે ચોકન રખડવા ગયા છે હવે. હવે કામ ક્યાં તને ઘરે જવા દો મને.
આ તો અમદાવાદ જોવા જાવું, અમદાવાદ ડાયનાસોર અને પેલું મેદાન મેદાન ને અને વીઠ આપો અને બધે જવાનું.
હવે બસ એ બસ, બે છોકરા આવી ઉપર છે.
બોલ, કોણ હે?
બે છોકરા ગમે તે પણ કોણ દેખાતા નહીં આવી જો.
હા, હોય તો આબા દે. ચાલ છોકરો, કેમ છે?
હા, આવું શાંતિ.
કો શાંતિ? ચોકન ચોકન જાવું હે?
હવે ફરવા જાવું
હડો તાન, અમે લઈ જાવ. ચોકન ફરવા જાવું હે?
અમદાવાદ ને.
અમારે અમદાવાદ અમે જવાનું.
હડો, હું બધે લઈ જાઉં તમને.
હડો,
અમારે અમદાવાદ જ જવાનું હે.
હા,
હા.
પણ અમારે ચાર બસમાં જવાનું
સમીર,
તમારે ભારું નહીં થાય.
ના, અમારે બસમાં જવાનું.
સમીર, પાડું ઉઠાવવાનું કરો. બહુ ચાલક માણસ છે એ રહ્યો.
અરે બસ ઈના નહીં, કોના નહીં, કોના નહીં.
બસ, ઓને પકડો.
હા પકડો.
ચાલો, આપણે હવે ચાલશું.
હમ
હડો. મોટું મોટું દાબી નાખો.
એ તો નહીં બોખા પાડી ખાવે. બસ લઈ જા, લઈ જો, જા દો બસ.
દાદે.
ફેર દોડવું પડશે.
આ છોકરો કેમ હજી ના આવે છે? કઈ કીધું તું બાજરી વાળા લણવા જવાનું છે.
દાદા
હા,
લે, તમે તો બે હતા ને બે હતા હોય જાણ તો હતા લે.
બેહો બેહો.
બેહો તાન, તમે બેહો.
કેમ તાપના ભૂલા પડ્યા છો?
એટલે એવું થયું એટલે તાપ નહીં ભૂલા પડે લે.
કેમ તાપના?
મજૂર હતા હતા બે ત્રણ.
મજૂર તો મારે જોવી છે.
ઈ વાત તો પડતી મેલો. પેલા તમારો છોકરો ને અમારો છોકરો ફરવા ગયા લ્યા.
ઓવે મને કહેતા કે ફરવા જવાનું.
મારું બેટું અત્યારે કેટલી ચિંતા થાય છે.
હું ના પાડી હતી, નતો જવા દેતો તો હરું પારનો જો રોઈ.
લડો ઈ તો આવતા રહી, પણ આ મજૂર થતો હતો તે કરી આ લડો.
મજૂર તો મારે હવે લણવાનું બાકી પડ્યું છે હજી.
તમે લે ભલે લડવાનું બાકી પડ્યું, પણ માર પૂળા વેટવાના હી લ્યા.
તો તમારે પૂડા વેટામાં તો તમે બે ત્રણ જણા છે વેટિંગ આપજો.
લે હાલ હું એકલો પડું, એકલો પડું લે.
તો કોકને મજૂર લાવો તો કે
કોણ લાવ પણ લે, કોણ લાવો?
બસો ના ત્રણસો આવે, મજૂર તરત આવશે.
ઓ તારી પૈસા તો તું એ લે ખર્ચા આવી મને લે.
હું એવડીક લાવું છું.
એવું નહીં કેતો, આપણે એક પૂળો આલ દે અને દોઢસો રૂપિયા મજૂરી આલ દે.
હા, પેલા ભાઈ લઈ જા ને,
ઓએ પેલું દારૂડિયું, ઓએ દારૂડિયું, બે બે ભાઈ બંધ ગયા. તો સાચી વાત છે, એક પોટલી પાઈ દે ને તો આવી જાય.
ભાઈ લઈને સમીસિંહ ને લાવો.
તો હવે એને જ લાવવા પડશે લે. તમે નહીં આવો, તમે નહીં આવો લે.
અમે અમારું બગાડી જોથી આવો.
અમે તમાર ટોપ કરાવ આવજે, તમે નહીં આવતા ને યાર.
એવું હશે ને તો અમે લણી રહ્યા ને તો આવશે.
હારું હવે આપણે લે ફરવાની વાત જો કરો, ફરવાની લે.
હડો તે ચોક ફરવા જો,
ચોકણ જા લે, ચોકણ
ગમે તે. અંબાજી જવું છે?
લે. ઓવે અંબે મેં દર્શન કરતા આવજો.
અંબાજી જન, રણુજા જન, ઝુંઝાજી જન.
તું હવે લે, પણ આ બધું કોળે થઈ જાય, તાણ જાવું પડે, તાણ જાવું પડે લે.
તે મજૂર કરો.
પૈસા જોવી, પૈસા જોવી મો.
પૈસા તો સાચી વાત, પૈસા જોઈ.
એ સાચી વાત છે, એ સાચી વાત છે. લે તમારે કેવી છે તઈ
તમારે તો પૂળા વેચી મારવાના કે રાખવાના?
લે વેસવાની વાત તો કરો. એ આ ગટુઈ, આ ગટુઈ શીની
આ ઘટક
ઉપાડ્યો શક્તિ, શક્તિ ઉપાડ્યો.
ગેરંટી કરી? શું કોને ઉપાડે લે?
કોને ઉપાડ્યો?
શક્તિને ઉપાડે લે, મારા શક્તિને ઉપાડે લે.
તું નતો
આમ તાક ઉપાડે શક્તિ.
ગુંડાને
તું આટલે બેસ, તું આટલે બેસ લે, તું બેસ. જ્યાં તઈ બેહો. હવે હવે ખાનો ખબર પડે તમને. શક્તિને ઉપડાય લે,
પણ
વાગે જઈ
શક્તિને
ચોકણ
કાકા.
ઉપડાય, શક્તિને ઉપડાય લે.
ચોકણ ઉપાડ્યો
આ હિરાણી રોડ પર પેલો હાઈવે રોડ નહીં ગયો,
એટલે શું હતું
હું કહેતો તો લે, મોટો રોડ છે લે, મોટો રોડ છે, ઈકન ના જવાય લે.
મને શી ખબર?
શું હતું ઈકન?
ઈકણ બા બા ગાડી લઈને, બાઈક લઈને આયા હતા.
કેટલા જણા હતા?
બે જણા હતા.
ઓ તારી તો પેલા ટીંગુની જામ હશે, ટીંગુની.
લે તું તું લે, તને આવતી નહીં થોડી કે શરમ આવતી નહીં લે.
ને
શક્તિ ને હવે ચો ગોતવો, ચો ગોતવો? હવે ખબર પડી, એ રોડ તો મોટા મોટા ગેંગસ્ટરો જ ફરી ખાલી,
હોવે હા,
બીજું તો કોઈ નહીં ફરતું લે.
મેં એને શું કીધું તું?
લે માર શક્તિ નું પડી ગયા.
કોક કશું નહીં, હારી ના જવાનું હોય તો હડો આપડી ગોતવા તો.
આ જ્યાદા શક્તિ નું પડી ગયા લે. હવે શું ગોતવા એવું રાજુ નહીં લે.
કશું રોવા જયરાજજી હિંમત ના, રોવા ના હોય એમાં,
શક્તિ નું પડી ગયા. ગટુ તને ના પાડતું તો લે, ના લઈ જા. અલ્યા જ્યાદા એવું કરું.
એમાં રોવા ના હોય
ચોકન ગોતવો, ચોકન
એ તો ગોતા આપડી.
ચોકન ગોતવો લે, ચોકન ગોતવો લે. ગટુ તો લે મુલટ કઈ બેઠું. હવે લે હું કરું?
હું ઓનાય પણ ના પાડી હતી લ્યા, નહીં જાવું નહીં જાવું
જ્યાં લે તમારા વાદે એવું થયું લે.
પણ કાકા એનો દોડ્યો ના.
નહીં.
શક્તિ જો ગોતવો લે.
શું કોક તમને આલ્યું દશે કે
ચોકલેટ આલો ચોકલેટ નો મૂડ ના લીધો, દોડી ઉઠ્યો.
આ શક્તિ જો ગોતવો, જો ગોતવો લે.
જયરાજજી રોવા ના હોય? તમે તો ખાલી કીધું એમ જ હિંમત હારી ગયા. સોનારો હું પોલીસને ફોન કરું.
શું કરો લે આ તમે? ફોન શું કરો?
હાલ બંધ થઈ જાઓ,
શક્તિને ઉપાડી ગયો.
હાલ બંધ થઈ જાઓ, ફોન કર્યો.
શું કરું, શું કરું લે?
હલો સાહેબ,
હા,
કેટલે છો?
આ ઓફિસમાં હતો.
અમારે એક છોકરાને ગુંડા ઉઠાઈ ગયા છે,
ચોકાનું પાડી જવાડી એમાં
પેલી હીરાવાડી હીરાવાડી.
હીરાવાડી.
હોવે,
લે, તમે તમારા છોકરાને હોર નહીં રાખતા? ગુંડા પાડી તો ખબર નહીં પડતી? હોર એટલી નહીં રાખી કેતા?
બે બે જણા, બે છોકરા હતા, ફરવા ગયા હતા ને વળી કે કે લ્યો ચોકલેટ આલું.
લે, તમારા છોકરા મૂર્ખા, ચોકલેટ ના લેવાય.
એક છોકરો દોડી ઉઠ્યો ને એકને પકડ્યો.
હારું હેડો, હું તમે અમે આવો તાર.
લોકેશન મેં કોઈ કણ આવો.
હારું હેડો, તાર લોકેશન ફટાફટ મેકો.
હારું લોકેશન
છોકરો ની જડે લે, છોકરો ની જડે,
હડો, પેલા આપણે ગોતવા જવું પડશે.
ની જડે લે, છોકરો ની જડે.
સાહેબ આવી છે,
અલા છોકરો ની જડે જતા એ છોકરો ની જડે લે.
હડો સાહેબ આવી છે.
અલા જતા શું કરું, શું કરું લે?
આ સાઈડ હડો, નાકામ જવાનું છે.
આ શું કરું લે, શું કરું? અલા શું કરું, શું કરું? લે ઓટો લે હવે.
હડો
સમીરા, દોડી ના આડો, બરાબર ના પકડીએ.
ના દોડી.
ખુરશી લા ચલાય તું હોય.
પકડજો પસંદ.
મને લે, હલવા ના દઉં.
હાથ ચાલાકી ના કરતું, હાથ ચાલાકી ના કરતું, ઉડાડી મેલ્યો. પકડ, ચાલ લે જા ભાઈ,
આ બેસ, બે જા.
લે જા ગંતાર પાંડાશ.
બોસ, આમ બાપને ફોન કરવો પડશે ને.
હા બોલો. હા, ઈવન બાપને ફોન કરું હું.
કેટલે રે લે, કેટલે રે?
હવે આવતા જ હશી. કોકનો ફોન આવે છે.
એનો ફોન ટપક્યો.
હલો,
કુનો જ્યાં તઈ
હા, પંદર લાખ પંદર લાખ આ તો માગી છે
કુનો?
પેલા ગુંડાનો.
અ તેરે નામ કા કે ગુત્તા મતા ગુત્તા હિંમત હોય તો લે નાકા માઈ જા, નાકા લે પ્યારી તો લે ઉપાડ લઈ જી લે. કોઈ કામ સમજી લે, આમાં કોઈ કામ સમજી લે. કોઈ કોઈ થયું છોકરા ખાલી એક વાગડી અડી ને એક વાગડી તો પછી આ લાકડી ઉઠતી છે, લાકડી લે પ્યારી.
ખાલી લોકેશન મેકો છે,
ક્યાં તઈ સમજી લો, લે સમજી લેજો.
લોકેશન મેકો તરત ને તરત
મારો ઉપર લોકેશન ના મેલવું તો મારા નાકામ આઈ જા, નાકામ હીરાવાળી ના અડ્ડે એવું આઈ જજે ને ક્યાં લાકડી ઉઠતી છે કણા તો લાકડી લેવું વે ત્યાં તે લે લોકેશન મેલ દો.
લોકેશન મેકો. અમે ઈકણ આવે છો.
છોકરા કોઈ કરતા નહીં, કઈ દેજો.
છોકરા કોઈ કરતા ના પા લગી રે, કશું થાવું ના જોવે.
પંદર ની લે વીસ લાખ લા, વીસ લાખ બહુ છોકરા કોઈ ના થાવ જોઈએ લે.
સારું હળો, કાપી નાખે.
પૈસા નહીં, હવે શું કરવાનું?
એટલે ફોન કર્યો, આટલામાં જ લોકેશન છે નહીં?
આટલા આટલા પૂછી દો, હારે હે બીજા હે?
આ ઉભા જ નહીં લાગતા. હવે આને પૂછવું પડશે. છોકરો, તમે કિડનેપ થયો? તમે ફોન કર્યો તમને?
ઓવે ઓય નો થયો છે.
અરે ચોકનથી થયો?
આ ઓય હીરાવાળી છે.
હીરા વાળે છે એમ?
પેલો ખતરનાક ડેન્જર એટલું નહીં
ઓવે
કયો ખતરનાક?
આર્યો આપણે હીરાવાળી ઉવે.
આ હાઈવે માથે?
ઓવે.
ઓ તો તો હવે ગોતવા તો કાઠા, પણ ગોતવા તો પડશે જ તમારા છોકરાને. કોણ
સાહેબ,
પણ સાહેબ લોકેશન વેચ્યું છે ને અમને
સાહેબ શું કરવાનું?
સાહેબ હિંમત રાખો, આઈ જા હાથમાં, કોઈ ચિંતા ના કરો, હાથમાં આઈ જા.
પંદર લાખ મંગાયા છે.
હિંમત તો રાખેલી જ છે સાહેબ.
પંદર લાખ મંગાયા ને?
ઓવે
ઉવે સાહેબ,
ચિંતા ના કરતા, હું હારે આવું.
પંદર લાખ તો નહીં હાલવા દો.
લોકેશન વેચ્યું છે.
એ લોકેશન હેડે જવું પડશે હવે.
લોકેશન બતાવો તો.
લે, એ લોકેશન લઈ રહ્યો તો.
બતાવજો આપણે.
લે જોઈ લો સાહેબ લોકેશન.
હા, લેવડો,
આ તો તમે જોઈ લો સાહેબ.
આ તો સાહેબ પેલી ટેકરી હે.
લાડો બાઈ જો, બાઈ જો લે.
બે દોડો.
અને છોકરાને શું કરવાનું?
બે દો.
લે છોકરાને શું કરવાનું?
સાહેબ બેસજો, તમે બેસજો સાહેબ. પકડ્યો.
ઓય, પેલું કોણ હતું લ્યા?
મારા કાકાનો છોકરો હતો.
ક્યાં કાકો તારા?
એ કમ પેલા હોય રી સાધુ કાકા.
એવો છોકરો હતો એમ? મારો વર્ષે બહુ ચાલાક હતો. સમીર, અને પટાઈ નાખી દેવાનો છે.
હા,
અમેન બાહુ લુખવાડે છે, કોઈ પૈસા લઈને આવવાનો કોઈ છે નહીં, મને એવું લાગે.
ઘડીક વાર જુઓ, ઘડીક વાર જુઓ, આવે તો
અલે એના પૈસા નહીં, પોલીસ લઈને જ આવશે, તું જોજે.
ના તે ઘડીક વાર જુઓ.
ઓ દોડે એવું તો છે ખાલી, હું તો સીધું કૂદકું પેલા ખેતરમાં જ ભરવું હે.
હમ બસ એના કરતા પેલા કાર્ય પકડ્યો હોય તો.
હા ઓલા સમીર, કાળી બહુ ચાલાક હતો ને, કાળિયા પકડ્યું હોત તો સારું હતું. મારું ઓળખ્યું ટેણી બહુ બોલતું તું, આ તો કોઈ બોલતું જ નહીં.
હા, કાર્ય પકડ્યો તો સારું હતું.
ઓરે આપણે કેટલા વાગે કીધું તું? મને ટાઈમ જોયા, આપણે સાડા પાંચે કીધું તું ને. બસ તને એક હવે નવ મિનિટમાં આવી ગયા તો આવી ગયા, તો પછી મને પટાઈને નાઈ દો આપણે.
હા હા બસ પેલા ચાલ આવશે.
હા, એટલે ચાલ આશી ગયા હવે રહીએ.
સાહેબ, હવે પકડવો તો બહુ મુશ્કેલ છે.
લોકેશન તો હોયનું જ છે, પણ આપણે એક કામ કરો,
હોય ને. હા
હા
આપણે ચારે ચાર અંગત આવે પોલીસ અંગત તો છોકરાને નુકસાન કરશે એને.
હા
તો એક કામ કરો, તમે પેલા જતા બે જણા, અમે કોઈ હંતાઈ રહો.
અને તમે કોઈ હંધેરો
હા
ટોકો પાડો એટલે આવજો.
હડો જાદુ
હા.
સમીર, ચેડે જોઈ લેજે, કાકોને આયા કોઈ?
હા
છોકરાને હાલત ચીવી હશે.
તમે બોલાવો ઘણા હાલ હેડો.
એ મારો છોકરો
ઓય, તાર છોકરા પેલું જ અડવાનું પેટું પૂરા કોને પૂછીને અડે તાર છોકરા?
ગુજરાત
એટલે આ બંકાનો છોકરો છે, બંકાનો એટલે
લે તું બંકો ભલે,
બંકો ધંધો.
એ ના ઉડાડતા ના, ઉડાડતા ના.
સાહેબ એને કશું ના કરતા, તમે કીધું તી તો કર્યું અમે.
અવાજ નીચે, અવાજ નીચે.
ઓ બરોબર, પૈસા કાઢો.
પૈસા તો ગાંઠશે હો. ત્યારે તો યા છોકરા ના સાઈડ
લે તું આ પૂરા ચાંદની વાત તું હબળાતું નહીં.
પેલા પૈસા કાઢ ને પછી છોકરો.
છોકરા શું કરવું?
છોકરાને કોઈ નહીં કરો અમે તને,
છોકરા કશું નહીં કરી રહ્યા.
ચિંતા ના કર.
જાગતે
ઓય ચૂપ રે.
ઓય
જાગતે
લે પૂજા, લે જો કપાળમાં ઉડાડી મિલ્યો, ચૂપ રહેજો બા. બરોબર.
જાગતે જાગતે
લે હાર્યું વળી ચાંદની વાતનું માનતું નહીં.
છોકરાને
આ કરે કે ઓના હમણાં એક મેલું હમણાં એ રક્ષા બાજરી દાતું પડ્યું છે, ચાંદની વાતનું માનતું નહીં. હટ પૂરા હોય બે જા બે જા જતબા.
હા
બોલો, કોઈ પોલીસ પોલીસ તો નહીં આયા ને?
ના
ના સાહેબ, તમે કીધું તો એમ કર્યું, હવે છોકરો છૂટો કરી નાખો.
છોકરો બોલો, પૈસા બે ફોન પે કરી નાખ્યા તમે?
ઓવે પંદર લાખ કર્યા છે.
જોઈ લો.
એ પંદર લાખ તો થઈ ગયા, પણ હવે હજી કે છોકરો તો આલવો નહીં.
હજુ વધારે લેવાય,
હા હા,
બીજા પંદર આપી દો.
બીજા પંદર ચોથી લાવવા આયે નેટ નેટ લાયા છે, જમીન બધી વેચી મારી છે.
સાહેબ, બીજા પંદર તો આલો.
હારો મને જોવા જવા દે.
બીજા પંદર
જો પોલીસ તો નીચે નહીં આવી બસ તમારે
જોતા સાહેબ, તમે વિશ્વાસ ના
ના કોઈ આવ્યું તો નહીં. તમારા છોકરાને છોડી મેલો તો ખરા,
સાહેબ, તમે વિશ્વાસ ના આવતો તો પંદર લાખ બીજા નાખો.
નાખો નાખો દે.
લાવ ખાલી ફોન.
ના, ફોન ના હાલતા.
ફોન ના મળે
સાહેબ, તમાર જાદુબા પેલું.
તે અમે ફોન કરી, અમે ફોન લાયા નહીં હાલ.
હા,
તો પોલીસ પોલીસ ને ફોન નહીં
એક જો
બસ એમ નહીં, એમ નહીં, એમ
કરતા ને.
ના
નહીં, નહીં.
અરે આપણા મય પંદર લાખ હે ને, એમાં નાખી દે પહા અને સોચી નાખી.
ના ના સાહેબ, કદી અમારથી ગદ્દારી થાતી
નીંગા છો
બોલ,
છે વળી?
લ્યો
લા સાહેબ, તાન અરે સાહેબ, તમે મિનિટ બે મિનિટ બારો ખાલી. હવે જાદુબા જુઓ ખાલી. લ્યો સાહેબ, તમારો ફોન. અને પંદર લાખ તો અમે અમારા મહિના છે.
હોવે.
હું કહેતો તો બસ.
સાહેબ ના છે તું એ
સાહેબ, પોલીસ વાળા સાહેબ.
ઓને તરત જ ઉડાડી મેલું. ચાલો
આને
આને તાબા પર આવી સાહેબ.
હા, હવે તો પકડ્યા વગર નહીં રહેવાના.
પોલીસ આવી લે, આગળ લે.
હે હલ્દે
લો સાહેબ, કોઈ નાટ્યા ને ફોન આવે. પકડો
હલ્દે.
સાહેબ.
કેટલા દાડા હતા હાથમાં નતા આવતા આખી તો.
પકડો એને, પકડો
હવે તારા ખરા ખરી વાર આખી નહીં તો
એને, પકડી રાખો.
સાહેબ, તમને હજી ખબર નહીં મારી જો લિંક કર દે હે.
તમારે તો બાવળિયામાં દરતી છે. પેલા તો તમે હથિયાર લાવો.
બાવળી ગોમે ગોમ લિંક કાઢે
ચાલો
ચાલે
હમારી ગોમે ગોમ.
હવે હથિયાર પકડો,
સાહેબ.
અલે આ હવાલદાર સાહેબ, હથિયાર પકડો કે લે તમે.
હથિયાર પકડો. અરે
સાહેબ, એક પેટી જવા દે ને.
રિશ્વત લે એવા લાગે હે તમને.
સાહેબ,
અરે રિશ્વત લેવા લાયા તાનો તો તારા ઉપર તો ઇનામ હતું દસ લાખ નું.
ભાગવાની કોશિશ, ભાગવાની કોશિશ ના કરજો. હમણાં
અલા પકડો. બે બે
ઓય સાહેબ ને હલાવી લે તો ખોપડી ઉડાડી દે તારી.
લે પેલા પકડો, પેલા પકડો,
ઓય
ઓય પકડો લે.
તમે પકડો એ મેલ દેવન. બે થાય.
સાહેબ, બે
હા દાદર
બેસ બસ, ચાર પેટી
એટલે
બે.
ચાર બેસ કે લે.
આ છોકરાને કિડનેપ કર્યો તો એનો વટ નહીં જતો.
તમે હા તો ખાલી ઓને એક જણો છોડવા દે, એક જણો.
ચશ્મા કાઢો સાહેબ, ચશ્મા.
હવે ઉભા રહો તારામાં કા કાય કર.
સાહેબ, ખાલી એક જણા છોડી મેલો મને.
ચશ્મા મારા હે.
બધા ના બોલે, ખોબડી ઉડાડી નાખી ભાઈ.
આ ચશ્મા વાળા કાઢી લાવો પેલા તો.
સાહેબ, ટોપી કાઢી નાખો હવે.
તું પેલા નેચું વાત રાખજે.
ચરબી બહુ ચડી હોવાનો.
ન્યાચો ન્યાચો કોને કરો સાહેબ?
હવે ચરબી બહુ ચડી હે. બે બે ઠઠા છે બેન.
હેઠા સાહેબ, સાહેબ,
સાહેબ અરે વાંકડી કસી ના.
એ
મારો છોકરો આજે નવરો આવી ગયો સાહેબ.
એ સાહેબ,
છોકરો આજે નવરો આવી ગયો
તમે કાકા સાઈડ પર રાખો. આમ કેટલા વખત કહેવાનું તમારે?
સાહેબ, છોકરો આજે નવરો આવી ગયો.
એ સાહેબ,
ના આવી ગયો. લે ભાઈ, આ ક્ષેત્ર કરો.
સાહેબ, વન જિંદગી પર ના છોડતા.
એટલે અને આયરી ચાલુ વાત ધમકા લે, ખબર નથી પડતી.
સાહેબ, હજી ચાર વેટો ને ચાર.
ચાર ને ઓન તો હવે કેટલી વેટાડી પડી ઓન તો હજી.
બે કરી લે.
સાહેબ, હવે નહીં અડો.
અને આ સિંહ હરી ગયા ને ગુંડાગીરી કરે, છોકરા ઉઠાવશી.
સાહેબ સાહેબ, ઓય છોકરા ઉઠાવશી.
ઓય સાહેબ,
ઈરા ઉઠી જો એવા હે એકે બરાબર બતો હજી તો ચારથી ચડી બરાબર
સાહેબ, એ નથી કોઈ નાહી દો.
વજ નાખવાના હે અમે તમને હવે. બરાબર
હાથ ઊંચા કરો લે.
આ તો કઈ
દરગટ
એટલે સાહેબ, આ સાહેબ ઈરો ધોકો કોમ
સાહેબ, હવે ભૂલ થઈ ગઈ, હવે નહીં અડો.
છોડવાનું તો નહીં તમને.
ના આવતો હોય ને, ઈ ધોકો કોમ ના આવતો ને આ ધોકો રહ્યો તો ખાલી આ રહ્યો ધોકો યા.
કાકા, તમે સાઈડ પર રહો ને, તમને મારવા પડશે થોડા.
ઓ તારી પોલીસ એવું ખતરનાક શું લાગે મારું.
ચાલો, પોલીસ સ્ટેશન લઈ રહો.
લે હડો યારના હરિયા કરો હડો નહીં.
જો હું જેલમાં છૂટી ગયો ને તો તમને બેન નહીં છોડું.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.